હાલો ગૌતમ, બોલો.
હેલો, રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજનો દિવસ કંટાળાવાળો અને કંટાળાવાળો દિવસ છે. પવન ઓછો છે, વાતાવરણ થોડુંક નમ નમ છે, એટલે મજા આવતી નથી અને કામમાં કંટાળાવાળું કામ છે. અમારા હેતવી બેન આવી ગયા છે અને માંડવીના દાણા હમા થઈ ગયા છે.
પણ આ ગોગડામાં આવે કંટાળો
હવે આ ગોગડા રહ્યા છે, આમાં ખબર નથી પડતી કે વીણવું હું આમાં, દાણા વીણવા, ગોગડા વીણવા કે શું
કે દાણા વીણવા. હું એને ઘડીક દાણા વીણું ને ઘડીક ગોગડા વીણું.
ના ગોગરા નથી
તમે શું કરો ગૌતમ?
કરવું? દાણા વીણવા.
આજે ગૌતમ તમે કઈ કામ કર્યું નથી હોય એટલે
આજે કંટાળો આવે,
કંટાળો આવે તો કામ ન કરીએ એમ ના આવે.
તો તમે કરવા માંડો ને.
અહીંયા ન્યા દેતી હતી એને ભૂંગળા.
હે, તો તને લઈ ન ગયા
હા, ક્યાં?
એને ઘરે?
હા,
તું ત્યાં એ કોથળીનું ને બધું રેવા દે ભાઈ, પાણીનું રેવા દે. તું પાણી કોથળીમાં પાણી પીવે ગૌતમ.
ગ્લાસ ન ક્યાં ગ્લાસ?
આ વાટકો લઈને પીવે. હાલ ગૌતમ હે ને આજ સવારના ઓલા અંડા કંડા જ કરે છે, કઈ કામ કરતા નથી.
કંટાળો આવે યાર. આજે
મેં કેટલા દાણા હમો કરી લીધા. આ ગોગડા તાલવીને એની હેઠે કેટલા દાણા હતા, એમાં મિસ્ટેક છે ને એટલે મોકાભાઈની છે. હારા દાણા ભેગા ગોગડા નાખી દીધા, બાકી ગોગડા અલગ જ હતા. એટલે એ લોકોને કદાચ મોનોપોલી છે, પીલવા પડે કે એને પાછા ગોગડા પાછા. હવે આનું શું કરીશું આપણે? સિંગ તેલ
સિંગ તેલ ખીચડી નાખી નાખીને ખાવાનું.
ખીચડીમાં નાખી ખાવાની મજા આવે.
ખીચડીમાં નાખીને કોણ કોણ સિંગ તેલ ખાય છે એ કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
હું શું કહું તમને?
હજી આપણે ઓલું માઇકનું અનબોક્સિંગ કરવાનું છે. આવ્યું કાલનું, પણ હજી અમે ખોયલું નથી, એમને પડ્યું છે.
ખોલી નાખ્યું.
આજના વિડીયોમાં કરી નાખીશું આપણે અનબોક્સિંગ કરવાનું છે, ટેસ્ટ કરી નાખીશું. આજે હવે બપોરે જમવાનો આજનો દિવસ જ ટૂંકમાં એવો છે. ગોગડામાં કંટાળો આવ્યો, જમવાનું મોડું થઈ ગયું. જમવા રસોઈ કરવા બેઠી પાયલ બાજરાના રોટલા કરવા, તો બાજરાનો લોટ એક જ રોટલાનો હતો.
ઘઉંનો લોટ કાંઈ હોય નહીં.
પછી ઘઉંનો લોટ અહીં હોય નહીં, આપણે બાજરો જ હતું ખાઈએ. પછી કે હું ખીચડી કરી નાખું, તો આ ખીચડી કરવા ગઈ, હું બન્યું મગભાત છે કે દાળ ભાત છે કે ખબર નથી. હું બન્યો મને શું હેતવી
એટલે એમાં એને એમાં એવું હતું કે
હું બન્યું
મને નથી ખબર.
હા, એને મગ હતું, ઓલું હતું, શું કહેવાય, બાસમતી રાઈસ, અને મગ હતા આખા, મગની દાળ નહોતી, એટલે મેં નાખ્યા ને તો આવી થઈ ગઈ છે.
હમ ખાઈ લ્યો ને હવે શાકમાં ચોરી ચોરી હાલો જી ભાઈ નહીં,
શાકમાં નથી થયું હો ભાઈ.
પેટ ભરવાનું કામ છે ને.
એસી છે શાક દઈ દઉં.
હાલો
બપોરે જમી અને પછી અમે થોડીક વાર સૂઈ ગયા હતા. અને આ બે અહીં હતા હજી, એક મેં આવી હતી, ગૌતમ હિંડોળે હતા. અને મેં જેમ તેમ ખીચડી ભાત કરીને ખાઈ લીધા, કેમ કે હું લોટ ભૂલી ગઈ હતી. અને હવે એટલા ગોગડા બોગડા રહ્યા એ હમા કરવાના છે, પછી ઓલો રૂમ સાફ કરવાનો છે. હાલો તો ગૌતમને આપણે ઉઠાડીએ.
જો હવે બધા દાણા હમા થઈ ગયા છે. હવે ફોતરી ઓલી ગોગડી ફોલાણી હોય ને એમાં ફોતરી ને બધું આવ્યું ભેગું. હવે જો પાયલ વાવલે વાવલમાં વાવલ કહેવાય. જો વાવલે વજન વાળા દાણા હોય ને હેઠા પડી જાય, ફોતરી ફોતરી ઉડી જાય. પછી હવે એટલું હમું થઈ જાય એટલે કમ્પ્લીટ ચોખ્ખું કામ થઈ ગયું. ફાઇનલી ફ્રેન્ડ્સ આપણા દાણા હમા થઈ ગયા છે. જોઈ લ્યો બધું કામ ક્લિયર કાટ, ચોખ્ખું ચણા બધું હવે મોર બાંધીને પેક કરી દેવાનું છે. હા રેડી રાજી ને?
હવે હવે પિક્ચર જોવા જવાનું છે.
અરે વાહ, જોઈ લ્યો ફ્રેન્ડ કામ પતી ગયું, ચા નખાઈ ગયા, ખાતર વવાઈ ગયું, દાણા હમા થઈ ગયા. કે હવે પિક્ચર જોવા જવું. શું કરવાનું છે બોલ?
પિક્ચર જોવા જવું, પછી ચામુંડામાં લચ્છી પીવી ને પીઝા ખાવા, ને હજી એક હતું ભૂલાઈ ગયું, તમને યાદ છે?
અટાણે શું કરવાનું છે?
અટાણે તો કઈ નથી કરવાનું,
અને બે વડા દહીં વડા પીવાના અને દહીં વડા પીવાના હતા.
સોડા નથી પીવા? સોડા.
થોડા પી નાખીએ.
દહીં વડા.
હાલો તો હવે આપણે કામ પતી ગયું, આપણે જઈએ સોડા લેવા ભરતભાઈ દુકાન.
ને હું
ત્યાં આવી છે અજય. હાલો મળીએ અજયને.
બરોબર
તો ફ્રેન્ડ્સ આપણે આવી ગયા નાસ્તો લઈને. આપણે ત્યાં મોબાઈલ લઈ ગયા હતા, ભૂલી ગયા હતા, એટલે અહીંયા શૂટિંગ ઉતાર્યું નથી. અને ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ.
કોકનો ફોન આવ્યો છે,
ફ્રેન્ડ્સ આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે આવ્યા પછી આખો દિવસ વાડીએ હોય એટલે આપણું ફેવરિટ પાયલે બનાવી દીધું ગુલાબનું શરબત. મારું ને પ્રિયાંકભાઈનું બેયનું ફેવરિટ છે દૂધમાં.
બાપા બાપા
હા પીવું ને? હું પીવું? જો હું પીવું? હે
ગ્લાસ દી એમ કે ઉપરથી.
ઓય હાલો હાલે હું પીવું? હે અહીંયા આવતર, અહીંયા આવતર. હા હું પીવું? હે હું પીવું?
એને થોડુંક જ દેવાય છે.
બરોબર, વધી ગયું. બબર શું છે? શું છે?
શું થઈ ગયું?
હા,
ઠંડુ બહુ થઈ ગયું લાગે.
તો ફ્રેન્ડ્સ, આપણે પાર્સલ આવી ગયું છે. પાર્સલમાં શું આવ્યું એ આપણે અનબોક્સિંગ કરીએ અને
અને આવ્યું વિડીયો માટે,
વિડીયો માટે જ આવ્યું છે, એટલે દર્શક મિત્રો માટે જ છે કે વિડીયોની ક્વોલિટીને એ તૂટેલામાં એવું હોય કે ફ્લિપકાર્ટમાં પ્રાઇમ મેમ્બરશીપ હોય ને, એમાં પછી ઓપ્શન આવે, તમારે વસ્તુ હોય ને ચેક કરીને લેવી કે એમનેમ રિસીવ કરવી એમ.
બ્લોગ બનાવવા માટે જ આવ્યું. અને આ તૂટેલું કાં ખોલીને બતાવે.
એટલે એમાં તમે સિલેક્ટ કર્યું હોય ને કે ચેક કરીને, એટલે તમને ખોલીને બતાવે આપણી વસ્તુ, પછી આપણે લેવાની.
હાલો તો જોઈએ, મેં તો નથી જોયું, તમે તો તમે બતાવ્યું છે, તમે જોયું હશે શું છે કેવું છે જોઈએ.
તો અરે વાહ, એ તો બેન હું આવ્યું?
તો તને શું ખબર, અમે જોયું જ નથી કાંઈ. તો મોબાઈલ
આ આ લોકો એમ કહે કે લાઈક કરો જો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ના, લાઈક ને ડિસલાઈક બે છે. જો આમ આમ છે ને, સારું લાગે તો અમને કે લાઈક કરો અને ખરાબ લાગે તો આમાં અમને કયો. એટલે ઓલી ઓલું કહેવત છે કે સારું લાગે તો અમને કહેજો, ખરાબ લાગે તો અમને કહેજો.
લે આ તો માઇક આવ્યા.
આ માઇક આવી ગયા છે આપણા, ડબલ માઇક છે. એટલે હવે હા ભાઈ, આપણે એ ઓલા મોબાઈલમાં લગાડી દેવાનું આ બે.
આ શું છે? મેં બી
એટલે આ છે ને બ્લુટૂથ માઇક છે, ઓલામાં એ માઇકના ઓલામાં લગાડી દેવાનું ને આ બે માઇક એક બે જણાને લગાડી લેવાના. એટલે છે ને એ આપણે વિડીયો ઉતારીએ.
મારે આવું જ માઇક લેવું હતું, ચોરસ ઓલું તો એક તો આપણી પાસે હતું માઇક, તો મને આ જ માઇક ગમે. ભરાઈ લેવાનું, પછી બોલવાનું, એટલે મારો અવાજ જ ધીમો આવે વિડીયોમાં, એટલે એટલે જ કાંઈક તો ગૌતમે લીધું હોય. એટલે
અને ઓમે આપણે અમુક ઇન્ટરવ્યુ કરવા હોય અમુક વસ્તુમાં તો એ એને ભરાઈ દેવાનું ને આપણે એક આ ભરાય હાથમાં.
આમ દેવાનું. હા, ઘણા હાથમાં રાખીને નથી બોલતા,
એ તો નબળા કેસ હોય ને એટલે હાથમાં રાખવું પડે,
એટલે નબળા કેસ હોય તો એવું ન હોય, બે જણા ભેગા હોય ને બેયને બોલવાનું હોય ને તો પછી આમ રાખે, પછી મને દે ઓલો.
કા સિંગલ માઇક હોય એની પાસે એટલે એવું કરતા હોય. એ તો બિચારા મહેનત તો કરતા જ હોય, જી હોય ગમે એમ કરીને આપણા સુધી સારી માહિતી તો પુગાડે જ છે. એટલે કોઈ પણનો વિડીયો હોય આપણે એને હેલ્પ કરવી જોઈએ અને લાઈક કરવો જોઈએ, શેર કરવો જોઈએ.
હા, એ આવી ગયું છે આપણું
તો આ હતું અમારું અનબોક્સિંગ. માઇક આવી ગયા છે અને આનો અવાજ કેવો રહે એ તમે અમને કોમેન્ટ કરજો, હું તમને બતાવું.
પાર્સલ.
તો ફ્રેન્ડ્સ, અમે હવે માઇક બે લગાડી લીધા છે અને માઇકનો અવાજ કેવો હોય એ હવે તમે અમને આમાં કોમેન્ટ કરીને કહેજો.
<laughs>
બોલ ભાઈ, હવે ગમે કે માઇકનો અવાજ કેવો છે.
શું બોલો? માઇક નો અવાજ કેવો હોય? આ માઇક મગાવ્યા અને અનબોક્સિંગ કર્યું.
હમ, બીજું તો શું બોલું? મને વિષય વગરનું બોલવું મને ના આવડે.
જો હવે આ માઇક નો અવાજ તમને કેવો લાગે આ વિડીયોમાં અમે તમે જોજો. બેકગ્રાઉન્ડમાં પ્રિયાંક રાયડું પાડે તો એ કેટલુંક આવે, કેમ નથી આવતું એ ખબર પડે. તો ચાલો, હવે આ માઇક થી કેટલો ફેર પડે છે ને તમને કેવી મજા આવે એ કોમેન્ટ કરી દેજો.
હાલો.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મળીએ છીએ કાલે નવા બ્લોગમાં.
સબસ્ક્રાઈબ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.